સુરતની રાંદેર પોલીસે બેટરીચોરી તથા મોબાઈલ ચોરીના આરોપીઓને ચોરી કરેલા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સુરત પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે, જે અનુસંધાને રાંદેર પોલીસે બેટરી ચોર અને મોબાઈલ ચોરને ઝડપી પાડ્યા છે. રાંદેર પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, રાંદેર પોલીસની ટીમને બાતમી મળી હતી કે રાંદેર પાયકવાડા ખાતે ઝંડા ચોક પાસે એઝાઝ તથા મુબારક નામના ઈસમો હાકીમની રિક્ષા લઈ ચોરી કરેલ બેટરી વેચાણ કરવા માટે તારીક મેવની ભંગારની દુકાને આવનારા છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરી હતી. આ બાતમીના આધારે પોલીસે ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે હાલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં હાકીમ દીન ઉર્ફે હસ્તેજ ખમ ઇલિયાસ ખાન સૈયદ, મુબારક શબ્બીર પટેલ, એઝાઝ ઉર્ફે ઇલિયાસ ઉર્ફે ઇલ્લો અહમદ હસન દભોયા અને તારિક લિયાકત મેવની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક રિક્ષા, રોકડ રૂપિયા, મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીની ચોરીની બેટરીઓ કબજે કરી છે. પોલીસે કુલ એક પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ પકડાઈ જતા રાંદેર પોલીસ મથકમાં નોંધાયેલ બે ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં મળેલ બાતમી આધારે એક બેટરી ચોરીનો ગુનો અને એક મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરેલ છે. એનામાં આ કામના આરોપીઓ રિક્ષામાંથી બેટરીઓની ચોરી કરતા હતા, જેની બાતમી રાંદેર પોલીસને મળેલ હતી અને એ આધારે એ લોકોએ ભંગારવાળાને વેચે છે એ પહેલાં એને પકડી પાડેલ અને એની પૂછપરછમાં એક ચોરીનો મોબાઈલ ફોન અને પાંચ બેટરીઓ મળી આવેલ છે અને રિક્ષા પણ મળી આવેલ છે, જેની અંદર બેટરી ચોરી અને મોબાઈલ ચોરીનો ગુનો રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને ચાર આરોપીઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને બીજા જે બેટરી વધારે મળી એની આરોપીઓને પૂછપરછ અને બીજે ક્યાં ક્યાંથી ચોરી કરી એની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોની એમો શું હતી ચોરી કરવાની?
એમાં આરોપીઓને બેટરી કાઢી લેવાની રિક્ષામાંથી અને રિક્ષા નોંધાણી મૂકી અને પછી એ બેટરી છે તો ભંગારમાં વેચી દેવાની.
Bureau report, S twenty four news, Surat.